આણંદ નગરપાલિકા અર્બન કોમ્યુનિટી સાંસ્કૃતિક કમિટી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના વિદ્યાર્થીઓ માટે રમતોત્સવ યોજવામાં આવ્યો હતો. આ રમતોત્સવનો પ્રારંભ આણંદ જિલ્લા ભાજપ મહામંત્રી જગત પટેલ, ક્રિકેટર રોનક પટેલ, પાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, આણંદ શહેર ભાજપ પ્રમુખ મયુર પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન કરિશ્માબેન વોરા સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આણંદ નગરપાલિકા સંચાલિત 20 શાળાના બાળકોએ રમતોત્સવમાં ભાગ લીધો હતો. કબડ્ડી, ખોખો, કોથળા દોડ, 200 મીટર દોડ, 400 મીટર દોડ, લીંબુ ચમચી, ગોળાફેંક સહિતની રમતો સાથે સતોડિયું અને ગ્રામ્ય રમતો પણ યોજવામાં આવી હતી.
આજરોજ આણંદ નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા, આણંદ નગરપાલિકા દ્વારા રમતોત્સવનું આયોજન શાળામાં કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને બીજી શાળાના વિદ્યાર્થીઓ પણ અલગ અલગ રમતોમાં ભાગ લઈ રહ્યા છે. આણંદ નગરપાલિકા દ્વારા ખૂબ જ સારું પ્રમુખશ્રી દ્વારા એક પગલું લેવામાં આવ્યું છે, જેમાં છુપાયેલી જે બાળકોમાં આંતર રમતગમતની જે સિદ્ધિઓ છે એ પ્રગટ થાય અને ગ્રાઉન્ડમાં એ લોકો ખૂબ સારું પ્રદર્શન કરી શકે અને પોતાની જે ખેલકૂદની આવડત છે એને પ્રસ્થાપિત કરી શકે. તેના માટેના આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારી સાથે આણંદ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ બેનશ્રી, કારોબારી તથા સદસ્ય, નગરપાલિકા કાઉન્સિલર મિત્રો ઉપસ્થિત રહ્યા છે.